ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસથી હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે કચ્છ અને સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદ થયો હતો. રાજસ્થાનમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય છે, તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો દર્શક મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવાસ યોજનાને લીલી ઝંડી, એક કરોડ શહેર ગરીબ મધ્યમ વર્ગની નાણાકીય સહાય અપાશે. નરેન્દ્ર મોદીએ આવાસ યોજનાને શહેરીમાં બે પોઈન્ટ ઝીરોની મંજૂરી આપી દીધી છે, જેના હેઠળ શહેરી વિસ્તારમાં ઓછા ખર્ચે એટલે પાંચ વર્ષમાં મકાનો બાંધવામાં આવશે અને ખરીદવા અને ભાડે આપવા માટે નાણાકીય સહાય આપવામાં આવશે. એક કરોડ શહેરી ગરીબ મધ્યમ વર્ગના લોકોને સહાય આપવામાં આવશે. તો દર્શક મિત્રો, શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શ્રાવણ મહિનામાં ફળમાં વપરાતા શાકભાજી મોંઘા થઈ ગયા છે. તો આજે શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, શાકભાજીના વીસ કિલોના ભાવ વિશે જાણી લઈએ તો આજે યાર્ડમાં લીંબુના ભાવમાં છસોથી એક હજારસો સુધી જોવા મળ્યા હતા. તો ત્યારે બીજી બાજુ બટાકાના ભાવ ત્રણસોથી છસો એકત્રીસ સુધી અને ડુંગળીના ભાવ ત્રણસો પાંચથી છસો પાસઠ સુધી જોવા મળ્યા હતા. જ્યારે ટમાટાના ભાવ ત્રણસોથી છસો સુધી અને કોથમરીના ભાવ નવસોથી બારસો સુધી જોવા મળ્યા હતા. તો બીજા મોટા ફટાફટ સમાચારને લઈને વાત કરી લે તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. જળાશયોમાં નર્મદા પાણી ભરવાની રાજ્ય સરકારની મોટી જાહેરાત બહાર પાડવામાં આવી છે. નર્મદા બંધના ઉપરવાસમાં થયેલા વ્યાપક વરસાદને કારણે સરદાર સરોવર બંધમાં પાણીનો આવરો વધ્યો હતો. આ વધારાના પાણીનો લાભ સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓને મળશે એવું રાજ્ય સરકારે જાહેર કર્યું છે. રાજ્ય સરકારના આયોજન મુજબ સૌરાષ્ટ્રના સાત જિલ્લાઓને પાણી પહોંચાડવામાં આવશે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, બોટાદ અને ભાવનગર, જામનગર અને અમરેલીના કુલ ચાલીસ જળાશયનું નર્મદા પાણી પહોંચાડવામાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો રાજ્યના એકસો ચોત્રીસ ગુલીબાજ શિક્ષકોને ઘર ભેગા કરી દેવાની સરકાર દ્વારા એક્શન લેવામાં આવી છે. ગુજરાતના ગામડાઓમાં શાળાઓમાં કેટલાક શિક્ષકો સતત ગેરહાજર રહેતા હોવાની ફરિયાદો નોંધાઈ હતી, જેમાં બનાસકાંઠાના એક શિક્ષક ચાલુ નોકરીએ વિદેશમાં વસવાટ કરી રહ્યા છે. તેના કારણે એકસો ચોત્રીસ શિક્ષકો સામે એક્શન લેવામાં આવી છે. સરકાર દ્વારા કડક પગલાં ભરવાની હાથ ધરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, સુપરફાસ્ટ સમાચારને લઈને વાત કરી લે તો ચોમાસાની વચ્ચે અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાય છે અને ગુજરાત તરફ આગળ વધશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં આગામી દિવસોમાં એક સિસ્ટમ સક્રિય થશે, જે વાવાઝોડામાં પરિવર્તિત થઈ જશે. ગુજરાતમાં હાલ વરસાદી સિસ્ટમ માહોલ સક્રિય હોવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ઓછો વરસાદ થઈ શકે છે. ચોમાસામાં સામાન્ય રીતે બંગાળની ખાડીમાં ઉત્પન્ન થતી સિસ્ટમના કારણે ગુજરાત પર વરસાદ આવે છે.
તો દર્શક મિત્રો, લોકરક્ષક ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાડત્રીસ ઉમેદવારોને સરકારી નોકરીમાં નો એન્ટ્રી આપવામાં આવી છે. લોકરક્ષક ભરતીની ગેરરીતિ આચરનારા સાડત્રીસ ઉમેદવારો સામે ત્રણ વર્ષ માટે રાજ્ય સરકારે ભરતીને ગેરલાયક ઠેરવવાનો નિર્ણય લીધો હતો. લોકરક્ષક દળની ભરતીમાં એકત્રીસ ઉમેદવારો રૂપિયા આપ્યા હતા, જેમાંથી બે ઉમેદવાર પાસેથી મોબાઈલ અને એક અન્ય સહિત મળ્યું હતું. ત્રણ ઉમેદવારો પાસેથી કોલ લેટરમાં ચેડા કર્યા હતા અને એક ઉમેદવારે અન્ય ઉમેદવારોની અરજી રદ કરવાનો કર્યો હતો પ્રયાસ. તો દર્શક મિત્રો, રશિયા અને યુક્રેન યુદ્ધ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અઢી વર્ષથી ચાલી રહેલા યુદ્ધ વચ્ચે પહેલીવાર સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે યુક્રેને આગેવાની લીધી છે. યુક્રેન સેનાએ રશિયાના કુર્સ્ક પ્રદેશ પર અચાનક હુમલો કર્યો છે અને હવેથી દાવો કર્યો છે તેણે અહીંના એક હજાર વર્ગ કિલોમીટર વિસ્તાર પર કબજો કરી લીધો છે. આ ઘટનાને રશિયાની નબળાઈ દુનિયા સમક્ષ ઉજાગર કરી દીધી છે. વ્લાદિમીર પુતિન માટે પણ ગામાંથી બહાર આવ્યું છે. દસ હજાર સૈનિકોએ અચાનક હુમલો કર્યો હતો, જે રશિયા સામે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. યુક્રેને પહેલી વખત જ આ હુમલો કર્યો છે.